ઘણીવાર એકની એક વ્યક્તિ હોય તો એણે ક્યારેક ક્યારેક જીવનમાં કોઈક પ્રસંગે ધર્માચરણ પણ કર્યું હોય અને કોઈક પ્રસંગે અધર્માચરણ પણ કર્યું હોય. પણ આના માટે આપણને પોતાને એ ખબર હોવી જ જોઈએ કે આ સારું કહેવાય અને આ નબળું કહેવાય. કેમ કે જ્યાં સુધી આપણને સારું શું અને નબળું શું એની પૂરેપૂરી ખબર નહીં હોય તો આપણે કોઈનું આચરણ જોઈ અને કેવી રીતે નક્કી કરી શકીશું કે આ સારું કહેવાય અને આ મારે ગ્રહણ કરાય, આ નબળું કહેવાય એટલે આને મારે ગ્રહણ ન કરાય, ત્યાગ રખાય. તો એની પૂરેપૂરી ખબર પડતી નથી. હવે પાડવી હોય તો શું કરવું? તો હંમેશને માટે કથા વાર્તાનો યોગ રાખવો, સારા શાસ્ત્રોને વાંચવા, સંત સમાગમ કીજે વાળી જે મહારાજની આજ્ઞા છે એને સંપૂર્ણપણે પાળવી પડે. જેને સત્શાસ્ત્રનો અભ્યાસ નથી, જેને કથા વાર્તા સાંભળવાનું અંગ નથી, એ માણસને ક્યારેય પણ સત્ય શું કહેવાય, અસત્ય શું કહેવાય, નીતિ શું કહેવાય, અનીતિ શું કહેવાય, સારું શું કહેવાય અને ખરાબ શું કહેવાય એ કોઈ વસ્તુની ખબર પડવાની નથી. માટે ત્યાગી હોય તોય ભલે અને ગૃહસ્થ હોય તોય ભલે. ત્યાગી હોય તો પોતાના શિષ્યોને અને ગૃહસ્થ હોય તો પોતાના દીકરાઓને કથા વાર્તા સાંભળવાની ટેવ પડાવવી બહુ જરૂરી છે. એને ધૂન, કીર્તન, પ્રાર્થના વગેરેમાં બેસાડવા જોઈએ, કારણ કે આ રોજનું ટ્યુશન છે, આ રોજનો અભ્યાસ છે. દરેક ઘરને આંગણે શાળા ઊભી થવી જોઈએ અને મંદિરોની અંદર જે સભા મંડપો છે એ આપણને ઠાકોરજીએ એક નિશાળ બનાવીને જ આપ્યા છે કે જ્યાં આપણને સારું મોડું વગેરે સમજાવવામાં આવે. શું સારું કહેવાય, શું મોડું કહેવાય, કયું આચરણ કરાય અને કયું આચરણ ન કરાય. મહારાજને શ્રવણ ભક્તિ અતિશય વાલી હતી. કા એમને માટે હરે હરે ભગવાન ચાલુ જ રખાવતા. મોટા મોટા ઉત્સવ સમયાઓ થતા હોય તો એની અંદર પણ કથા વાર્તાઓ તો અવશ્ય હોય. ઉત્સવ પૂરો થાય એટલે જમાડવાના અને જમાડવાનું પૂરું થાય એટલે તરત જ સભા ભરાય અને મહારાજ કથા વાર્તા કરે. કથા વાર્તાથી સભા મંડપો કાયમને માટે ગાજતા રહેતા. અને ભગવાન શ્રી હરિએ સમાજને આ શિક્ષણ આપવા માટે પાંચસો પરમહંસો રૂપી શિક્ષકો તૈયાર કરેલા. એણે દુનિયાને બહુ ભણાવી છે અને એક સરસ મજાનો ભદ્ર સમાજ તૈયાર કર્યો છે.
એટલા માટે સંત સમાગમ બહુ જરૂરી છે. સાધુ બે પ્રકારના છે, એક અલ્પમતી સાધુ અને બીજા મહદમતી સાધુ. તો અલ્પબુદ્ધિવાળા સાધુ અને વિશાળ બુદ્ધિવાળા સાધુ, એમાં જે વિશાળ બુદ્ધિવાળા હોય, હોશિયાર હોય, જે સમજદાર હોય, જ્ઞાની હોય, તો એવાના સમાગમમાં રહે તો માણસ મહાન બને છે. જ્ઞાનહીન ગુરુ નવ કીજીએ, વંધ્યા ગાય સેવે શું થાય. તો એ પ્રીતમનું જે વાક્ય છે એ પ્રમાણે જે જ્ઞાની ગુરુ હોય એના થકી શિષ્ય જ્ઞાની બને છે. કથા વાર્તા અને સત્સંગ કર્યા વિના સારા મોળાની કોઈ ખબર આપણને પડતી નથી. આપણે શું ગ્રહણ કરાય, શું ન કરાય, શું ખવાય, શું ન ખવાય, ક્યાં જવાય, ક્યાં ન જવાય, આ બધું જ્ઞાન કથા વાર્તા દ્વારા જ આપણામાં આવે છે. માટે સારા બનવું કે ખરાબ બનવું એ બીજા કોઈના ઉપર આધાર રાખતો નથી, આપણી ખુદની પસંદગી ઉપર નિર્ભર છે. ઘણીવાર આપણને એવો વિચાર થાય કે સંસારનું જેને જ્ઞાન જ ન હોય, જેને ભાન જ ન હોય, તો એના જીવનમાં કોઈ વિઘ્ન આવે નહીં, પણ આ વાત ખોટી છે. સંસારની વચ્ચે જ્યારે રહેવું છે ત્યારે સંસારનું તમામ જ્ઞાન અને ભાન હોવું જરૂરી છે. અને જો એ જ્ઞાન અને ભાન ન હોય તો આ સંસારનો માર્ગ લપસણો છે, એટલે આપણે ક્યારે લપસી જઈએ એ કાંઈ નક્કી નથી. એકલશૃંગી મુનિ હતા, એને એના પિતા વિભાંડકે જ્ઞાન જ નહોતું આપ્યું કે આને સ્ત્રી કહેવાય ને આને પુરુષ કહેવાય. તો ઘણીવાર એવું થાય કે સ્ત્રી અને પુરુષ એનું જ્ઞાન અને ભાન હોય એટલે માણસ લપસી જતો હોય, અને ઘણીવાર એવું બને કે ભાન ન હોય તોય પણ માણસ લપસી પડતો હોય છે. તો એકલશૃંગી મુનિને ખબર જ નહોતી કે સ્ત્રી કોને કહેવાય, કારણ કે એણે એના પિતા સિવાય બીજા કોઈને ક્યારેય પણ જોયા નહોતા. અને વિભાંડક મુનિએ એના દીકરાને આ સ્ત્રી કહેવાય કે આ પુરુષ કહેવાય એવું ક્યારેય જ્ઞાન આપવાનો પ્રયાસ કર્યો જ નથી. રોમપાદ રાજાના રાજ્યમાં વરસાદ નહીં પડતા એકલશૃંગીને બોલાવવાની જરૂરત જ્યારે ઊભી થઈ ત્યારે વિભાંડક મુનિના તપથી તો બધાએ બહુ ડરતા, એટલે કોઈ એની પાસે એના પુત્રની માગણી કરવા માટે જઈ શકે નહીં, કારણ કે જેણે પોતાના પુત્રને સ્ત્રી પુરુષનું જ્ઞાન જ નથી આપ્યું એ રાજ્યમાં કેવી રીતે આવવા દે. પણ રોમપાદ રાજાને જ્યારે એવું કહેવામાં આવ્યું ત્યારે એમણે પાનનું બીડું ફેરવ્યું અને એ બીડું એક ગુનિકાએ ચાવ્યું અને એ એકલશૃંગી મુનિને લેવા માટે આવ્યા. હવે વિચારો કે એકલશૃંગી મુનિને સ્ત્રી પુરુષનું જ્ઞાન હોત તો એ અમુક મર્યાદાઓ રાખે, પણ એને એવી કંઈ ખબર જ નથી કે આને સ્ત્રી કહેવાય કે આને પુરુષ કહેવાય. સરસ મજાના વસ્ત્ર અને અલંકારોની અંદર સજ્જ થઈને પેલી નર્તકી આવી.
તો એને જોઈ અને વિભંડ આ એકલ શૃંગી મુનિ એકદમ દોડ્યા. એને એમ કે કોઈ ઋષિ આવ્યા, એને ખબર જ નથી કે આ સ્ત્રી છે કે આ પુરુષ છે, એટલે એકદમ સામે દોડ્યા અને ક્યારેય જોયેલા નહીં એના પિતા સિવાય, એટલે એકદમ ભાવનામાં આવી ગયા અને એકદમ બાથ ભીડી અને એને ભેટી પડ્યા. પોતાની પાસે લાવ્યા, આસન વગેરે આપ્યા, ફળ ફળાદી આપ્યા. તો આ જે નર્તકી છે એ તો સરસ મજાના મખમલના ગાલીચા વગેરે બધું લઈને આવેલી, એટલે બધું પાથરી દીધું, ઋષિને બેસાડ્યા. ઋષિ તો આમ જોઈ રહ્યા કે આટલું બધું સુંવાળું, આટલું બધું લીસું, અમે તો ક્યારેય કાંઈ જોયું નથી, તો આ બધું શું છે? અમે તો ઝાડની છાલ હોય એ પાથરીએ, પેલી કે આ અમારા ઝાડની છાલ જ છે, પણ અમારા ત્યાંના જે ઋષિમુનિઓ છે અમારી બાજુના નદીના સામે કિનારે અમે રહીએ, તો ત્યાંના ઋષિમુનિઓની સાધના એવી છે કે એના સાધનાના પ્રતાપે મુનિરાજ અમારા ઝાડવાની છાલ આવી થાય છે. આને કાંઈ ખબર નથી, અજાણતા લપસ્યા. હવે આ રીતે જ્યારે કહ્યું ત્યારે પોતે બહુ રાજી રાજી થઈ ગયા. હવે માથે મોટા છૂટા વાળ હતા એને જોઈ અને મુનિ હાથ માંડા ફેરવવા કે અમે આટલા મોટા વાળ રાખીએ પણ અમારે તો એમને એમ ગૂંચવાયેલા ને જટા બાંધેલી જ હોય, તો કે અમારે એ બાજુ ખુલ્લા રાખવાનો રિવાજ છે, બધા ઋષિમુનિઓ આવું જ રાખે. તો અમને તો બહુ નવાઈ લાગી કે ઓ આ કેવું કહેવાય. પછી બધા પકવાનને આ તે કાંઈ હતું એ બધું આપ્યું કે અમારા તપના પ્રભાવે અમારી બાજુના જે ઝાડ છે ને એની ઉપર આવા ફળ લાગે છે. અને જેમાં જમતાની સાથે જ લત લાગી અને કહે છે કે મને તપ કરવાની ઈચ્છા છે પણ હવે અહીંયા નહીં, મારે તમારી સાથે આવવું છે. એના પિતા વિભંડક આવે ત્યાર પહેલાં આ નર્તકી એને લઈ અને રોમપાદ રાજાની નગરીમાં ગઈ. જો આ દુઃખી થયા કહેતા આ છેતરાયા, એનું કારણ શું હતું? તો કે એ અજ્ઞાની હતા, એને સ્ત્રી પુરુષનું કોઈ પણ સંસાર વગેરેનું કોઈ પણ ભાન નહોતું, એટલા માટે એ દુઃખી થયા. એટલે અમુક જ્ઞાન હોવું પણ ખૂબ જરૂરી છે. અને અજ્ઞાન માણસને જેટલું દુઃખ દે છે એટલું બીજું કોઈ દુઃખ દેતું નથી. કાળકર્મ પણ એટલું દુઃખ નથી દેતા. અને જ્ઞાન ક્યારે આવે? તો કે એ તો કથા વાર્તા સાંભળવાથી જ આવે છે, પણ એ લગભગ માણસને બહુ ફાવતું નથી. ખોટો સમય બગાડતા હોય એવું લાગે, કાયમ કલાકોના કલાકો એમને એમ જ કથામાં બેસી રહે. ગુણાતીતાનંદ સ્વામી એકવાર એવું બોલ્યા કે આપણે આખો દિવસ જુનાગઢનું મંદિર કથા વાર્તાથી ગજવીએ છીએ, તે અમુક લોકો એમ કે છે કે શું આખો દિવસ સમય બગાડો છો? સ્વામી કે અમે તો એવું કહીએ કે અમે સમય નથી બગાડતા, કથા વાર્તા કરીએ છીએ અને લખ ચોરાશી ને જન્મ મરણ ઉપર ચોકડા મારીએ છીએ.
જો કથા વાર્તા એટલી અગત્યની ન હોય તો સ્વામિનારાયણ ભગવાન પ્રાગજી પુરાણીને બેસાડીને ઉપરા ઉપર સાત સાત વખત ભાગવત શા માટે સાંભળે? પોતે સાંભળ્યું અને બીજાને સંભળાવ્યું. મહારાજને કથા વાર્તામાં એટલો બધો રસ હતો કે ન પૂછો વાત. જ્યારે સમય મળે, નિત્યાનંદ સ્વામી મળે તોય ભલે, બીજા કોઈ સંતો મળે, પ્રાગજી પુરાણી મળે તો એની પાસે ગ્રંથો વંચાવ્યા જ કરે. અને વળી કથા સાંભળતા સાંભળતા હરે હરે એમ બોલતા જાય, એટલા બધા કથાની અંદર ગુલતાન થઈ જાય કે ન પૂછો વાત. હરે હરે બોલવાની ટેવ પડી ગઈ હોય તો ક્યારેક તો બીજી ક્રિયા કરતા કરતા પણ હરે હરે શબ્દ બોલાઈ જાય. આપણે કાયમને માટે ગાઈએ છીએ, કથા સાંભળતા રે હરે હરે કઈ બોલે મર્મ કથાનો રે, સુણી મગન થઈ ડોલે ભાન કથા મારે, બીજી ક્રિયા માય ક્યારેક અચાનક રે, જમતા હરે બોલાય થાય સ્મૃતિ રે, પોતાને જ્યારે તેની થોડુંક હસે રે, ભક્ત સામું જોઈ બેની એમ હરી નિત્ય નિત્ય રે, આનંદ રસ વરસાવે એ લીલા રસ રે, જોઈ પ્રેમાનંદ ગાવે. કથા સાંભળતા તો નિયમ છે કે હરે હરે બોલાય, પણ એવી મહારાજને આદત પડી ગયેલી કે ક્યારેક જમવા બેઠા હોય તો કોળીઓ મુખમાં મૂકતા બોલે હરે હરે. અને એ વખતે બ્રહ્મચારી આમ સામે જુએ ત્યાં મહારાજને એકદમ સ્મૃતિ થાય. પછી આજુબાજુમાં બેઠા હોય ને એની સામે જોઈને જરાક હસે. મહારાજ કે અમને એવું લાગ્યું કે અમે કથામાં બેઠા છીએ. જમતા જમતા પણ વૃત્તિ આખી કથામય થઈ ગયેલી. હરે હરે એટલું બધું ઊંડું ઉતરી ગયેલું, ક્યારેક ઊંઘમાં પણ આવા શબ્દો નીકળતા. આટલું જબરજસ્ત કથા વાર્તાનું અંગ હતું. માટે જ્ઞાન તો જરૂરી જ છે. સમજણ વિના કદાચ ત્યાગ હોય, વૈરાગ્ય હોય, તોય પણ એની અંદર વિઘ્ન આવી શકે છે. તો સૌભરી મુનિ હતા તો એમનામાં ત્યાગ અને વૈરાગ્ય કાંઈ ઓછા નહોતા, અને તો જ સાઠ સાઠ હજાર વર્ષ સુધી યમુનાજીના ધરામાં ગળા સુધીના પાણીમાં બેસી અને પોતે સાધના કરતા હોય. પણ સમજણનો જો અભાવ હતો, ત્યાગ અને વૈરાગ એકલા કામ આપતા નથી, ભેગી સમજણ હોવી પણ જરૂરી છે. એક જ વખત માછલીનો ઘર સંસાર જોયો અને તરત જ તપ છૂટી ગયું. માંધાતા રાજાની પચાસ કન્યાઓને પરણ્યા, સમજણ બધી ચૂથાઈ ગઈ. એટલે સમજણપૂર્વક ત્યાગ વૈરાગ જે છે એ જ સુખદાયક છે. એટલે સમજણ તો માણસમાં હોવી જ જોઈએ.
અને સમજણ માટે રાત્રિ દિવસ કથા વાર્તા કરવી જોઈએ અને એ સાંભળીને એમાંથી સારું શું મોડું શું એના વિભાગ કરવા જોઈએ અને પોતે સારા બનવા માટે નક્કી કરી, પસંદગી કરી અને સાધના અને મહેનત કરવી જોઈએ, તો જ માણસ મહાન થાય. પહેલાં તો જાણવું જોઈએ કે સારું શું અને નબળું શું, અને પછી સારા બનવા માટે પ્રયાસ કરવો જરૂરી છે. આપણે ભગવાન શ્રી હરિની આ ચુમ્મોતેરમાં શ્લોકમાં કરેલી જો આજ્ઞાનું પાલન ન કરીએ ને તો ઘણી બધી હેરાનગતિ આવે એવું છે. પૂર્વે મોટા પુરુષોએ જે ભૂલ કરી હોય એ ભૂલનું આપણામાં પણ પુનરાવર્તન થાય ખરું. તો આ પહેલી ખોટ આપણામાં આવે. બીજું કે એ લોકોને જે કાંઈ ભૂલ થયેલી, એકલશૃંગી હોય તોય ભલે, સૌભરી હોય તોય ભલે કે પરાશર હોય તોય ભલે, તો એ લોકોએ એની ભૂલને તરત સુધારી લીધી. આજે આપણામાં કોઈ ભૂલ સુધારવાની સામર્થ્ય એક વખત લપસી ગયા એટલે દુનિયા જ આપણને ફેંકી દે, આપણું કુટુંબ જ આપણને ફેંકી દે. અને એક વખત આ સમાજમાંથી, પરિવારમાંથી ફેંકાઈ ગયેલો માણસ એ પછી બિલકુલ હિંમત હારી જાય. અને આ મોટા મોટાની જે ભૂલ થયેલી એ બધા એને વાંધો નથી આવ્યો, સમર્થ હતા અને આપણે તો ભોગવવું જ પડે. તુલસીદાસજી કે સમર્થકુ દોષ નાહી ગોસાઈ. સમર્થ મહાપુરુષ છે એને કોઈ પણ દોષ લાગતો નથી. જો દુર્વાસા મુનિ ક્રોધ કરે તો સામે બેઠેલાને ભગવાન મળે, અને આપણે ક્રોધ કરીએ તો માર ખાઈએ, રોટલા વગરના રહીએ. કામ બેયનું એક જ છે, ક્રોધ કરવો, પણ મોટા એ મોટા છે. શ્રી કૃષ્ણ ભગવાન માખણની ચોરી કરે તો એને માખણ મળે, અને આપણે ચોરી કરીએ તો આપણા હાડકા ભાંગે. એટલે એ બધા મહાપુરુષ છે. દ્રૌપદીજીને પાંચ પતિ હતા અને છતાંય એ પાંચાલી જગતના શ્રેષ્ઠ સતી કહેવાયા. અને બીજી સ્ત્રી મનથી પણ બીજા પુરુષની અંદર લોભાય તો એને સમાજ કુલટા કહે છે. આટલો ફેર છે. પૂર્વે જેને ભૂલ થઈ હોય એ ભૂલ સુધારી અને મુક્ત કે નિર્બંધ થઈ ચૂક્યા હોય, પણ છતાંય એની ભૂલોને જોઈ અને આપણી ભૂલો આપણે ન સુધારીએ તો આપણે તો બદના બદ જ રહીએ. એ લોકો તો એને કરવાનું હતું એ કરી ચૂક્યા હોય. એક દ્રષ્ટિએ જોઈએ તો જે મોટા હોય એની સામર્થ્ય, એની કાંઈક રીત કે એની કોઈ એવી કળા કે બીજી રીતે કયા કારણે એણે અધર્માચરણ કર્યું હોય એ આપણને કોઈને સમજાય એવું જ નથી. કારણ કે મોટાની રીત જ જુદી હોય, એની રીત ન્યારી હોય. એણે ખોટું કર્મ કર્યું હોય છતાં સમાજમાં એની પ્રશંસા થતી હોય, અને એનું એ જ ખોટું કર્મ આજે હું ને તમે કરીએ તો આખો સમાજ આપણને ફેંકી દેશે.
દાખલા તરીકે પરાશર ઋષિનો દ્રષ્ટાંત આપણે લઈએ તો એમણે જે કાર્ય કર્યું, તપશ્ચર્યા કરવા માટે યા તો સાધના કરવા માટે પોતે જાય છે નદીને સામે કિનારે. સાંજે જ અમને એમ લાગ્યું કે અત્યારે ને અત્યારે જવું છે. નદી કિનારે આવી, યમુના કાંઠે આવી અને બેઠા. પેલા વાણ ચલાવનારો વાણવટી હતો એ તો પછી સાંજે બધા સૂઈ ગયા હોય તેનો સહેજ ખડકી ખોખડાવી, પેલો તો સૂઈ ગયેલો, આખો દિવસનો થાકેલો. અને એ વખતે પરાશર મુનિ કહે છે કે મારે તપ કરવા માટે સામે કિનારે જવું છે, મને અત્યારે મૂકવા આવો. એટલે પેલા એ પથારીમાં પડ્યા પડ્યા ના પાડી દીધી કે અત્યારે નવરાશ નથી, તપ કરવું હોય તો આ કાંઠે સવાર સુધી બેસો, સવારે તમને લઈ જઈશ. પરાશરજી કહે છે કે નહીં, મારે તો અત્યારે ને અત્યારે જવું છે. અને એ વખતે એની દીકરી યુવાન મત્સ્યગંધા હતી, એણે કહ્યું કે પિતાજી ધર્મનું કામ છે, હું પણ વાણવટીની દીકરી એટલે મને પણ વાણ ચલાવતા તો આવડે છે, જો તમારી મરજી હોય તો એ બાવાજીને હું સામે કિનારે મૂકી આવું. એના પિતા પથારીમાં પડ્યા પડ્યા કે તારે જવું હોય તો જા, મારે કાંઈ જવું નથી. એટલે દયા કરીને એક ઋષિ માનીને મત્સ્યગંધાએ વાણની દોરીઓ સાંકળો એને છોડી અને ઋષિને વાણમાં બેસાડ્યા. સરસ મજાની ચાંદની રાત હતી અને આ મત્સ્યગંધા ક્ષત્રિય કન્યા છે, ખાલી ઉછેર એનો વાણવટીને ત્યાં છે, એટલે પોતે વાણ ચલાવી રહ્યા છે. ચારે બાજુ સરસ મજાનું સૌંદર્ય, એ જમુનાજીનો આરો. અત્યારે પણ એ કાલપી ગામનું વાતાવરણ આપણે જોઈએ તો એવું સૌંદર્યવાળું છે, તો તે દાડે તો વર્ષો પહેલાં તો હોય જ. અને એમાં બરોબર વચ્ચે જ આ વાણ પહોંચ્યું અને એ જ વખતે પારાશર મુનિ સામે બેઠેલા, એણે ઊભા થઈ અને સીધું મત્સ્યગંધાનું કાંડું ઝાલ્યું. હવે જાય છે તપ કરવા માટે. પેલી પણ મહાપુરુષ માનીને, કોઈ સારા સજ્જન ઋષિ માની અને એને અડધી રાત્રે મૂકવા માટે જાય છે. પણ છતાંય આમની ધીરજ ના રહી અને પરાશરજીએ મત્સ્યગંધાની સાથે કુકર્મનું આચરણ કર્યું. સામે કિનારે ગયા પણ મત્સ્યગંધા રડવા માંડ્યા કે ભલે હું વાણવટીની દીકરી છું પણ મારા પિતા ખાનદાન છે અને તમે મને કલંક લગાડ્યું. ચોદાર આંસુડે રડવા માંડ્યા. તો એ વખતે માથે હાથ મૂકી અને પારાશરજી કહે છે પણ રડવાનું કાંઈ કારણ? તો કે કારણ હોય જ ને, હવે મારે ક્યાં જવું, તમે તો તપ કરશો પણ હવે હું ક્યાં જાઉં? ત્યારે એ પારાશર મુનિ એમ બોલ્યા કે રડવાનું કોઈ કારણ નથી, તારી કુખે ભગવાનનો અવતાર થશે. તો આ કામ આપણે કર્યું હોય તો આ તો સમર્થ મહાપુરુષ હતા એટલે સમર્થકો દોષ નહીં ગોસાઈ. ખોટું કર્મ કરી અને કોઈ પુરુષ કોઈ સ્ત્રીને એમ કે તારી કુખે પરમાત્માનો અવતાર થશે અને એ લાખોનો તારણહાર બનશે. જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર તપશે ત્યાં સુધી તારા દીકરાના ઉપદેશ કરી અને આ આખી દુનિયા ચાલશે. હવે આમાં આપણને કેમ ટપ્પો પડે? હવે એણે કર્યું એને શું કહેવાય? એ તો અધર્માચરણ જ કર્યું છે, પણ છતાંય આજ આપણે એને અધર્માચરણ નથી કહી શકતા. શંતનુ મહારાજાની સાથે મત્સ્યગંધા છે કે કેમ એ આપણને ખબર નથી, હશે, પણ સરસ મજાના શિખરબદ્ધ મંદિરમાં પારાશર મુનિની સાથે મત્સ્યગંધાની મૂર્તિ પધરાવી અને અત્યારે એની સેવા પૂજાઓ થાય છે. એના ખોળે નાના એવા બાલ વ્યાસજી બિરાજે છે. તો હકીકતમાં આપણે એને ખોટું કર્મ જ કહી શકીએ, અનાયાસે જ થયેલું આ કર્મ. પણ મહાપુરુષની રીત ન્યારી હોય. મત્સ્યગંધા રડતા રડતા કહે છે કે તમારી વાત સાચી, પણ અત્યારે મારે જાવું ક્યાં? હું મારે ઘેર તો ના જઈ શકું. ત્યારે પારાશર મુનિ કહે છે ઘેર જવાની જરૂર નથી, આ જંગલની અંદર કુટિયા બાંધીને રહેજે, મારે તો તપ કરવા જવું છે એટલે હું તો નહીં રહી શકું. અને ત્યાર પછી તારે ત્યાં પુત્રનો જન્મ થાય, એ પુત્ર મોટા થશે અને આ જંગલની અંદર એક રાજા આવશે અને એ તને એને ઘેર લઈ જઈ અને પોતાની પટરાણી બનાવશે. માટે જિંદગીને બિલકુલ ચિંતા કરીશ નહીં. અને રાજા કદાચ આવે તો રાજા કાંઈ ઝૂંપડીમાં તો જોવા આવે નહીં, તો રાજાને કેમ ખબર પડે કે આ જંગલમાં તું રહી છે? માટે તારા શરીરમાંથી કસ્તુરીના જેવી સુગંધ નીકળશે અને એ સુગંધ એક યોજન સુધી ફેલાશે. અને તારું નામ મત્સ્યગંધા છે, બીજું નામ યોજનગંધા પડશે. અને એ સુગંધે સુગંધે એ રાજા તારી ઝૂંપડીએ આવીને તારું કાંડું ઝાલશે. હવે તમે આની આખી જિંદગી જુઓ, તમે એને સુખી કહેશો કે દુઃખી કહેશો એ સમજાતું નથી. બની શકે કે એ વ્યક્તિ એ વાણવટીની ઝૂંપડીમાં જ ઉછરી હોત તો એ કોઈ વાણવટીની સાથે પરણે, તેની ખાનદાનીના કારણે એ શંતનુ મહારાજાની સાથે ન પરણે. તો એક મહાપુરુષે કરેલી ભૂલ એમાંથી મત્સ્યગંધા રાજના મહારાણી બન્યા અને વળી ભૂલ કરી એમાંથી પરમાત્માનો અવતાર થયો. આજ પણ તમે જુઓ, કોઈ શાસ્ત્રાર્થ કરવા આવે એટલે મહારાજ એમ કે વ્યાસ ભગવાનના પ્રમાણ આપો તો અમને મનાય.
કેટલા બધા પુરાણો, ઇતિહાસો વગેરે એમણે રચ્યા. એટલે કહેવાનો મારો મતલબ એ જ છે કે મોટા પુરુષના આચરણને આપણે ઓળખી શકતા નથી. આપણને એ અધર્માચરણ જેવું જ લાગતું હોય, પણ એની અંદર અનેક લોકોનું કલ્યાણ સમાયેલું હોય. માટે એ કરે તેમ નહીં, પણ એ કહે એમ આપણે કરવું, એમાં જ આપણું હિત છે. મોટા છે એ પોતાની અમુક સામર્થ્યના કારણે આપણને નબળું કામ કરતા દેખાય, પણ છતાંય એ એમાં નિર્લેપ રહેતા હોય છે. એણે ભૂલ કરી પછી એ મત્સ્યગંધામાં બંધાયા નથી, તરત જ એને છોડીને જતા રહ્યા. વર્ષોના વર્ષો તપ કર્યું, એને કોઈ દી મત્સ્યગંધાનું સપનું એ આવ્યું નથી. એટલે આ બધા નિર્લેપ મહાપુરુષો કહેવામાં આવે.